બી જોઈ લો તમારે અહીંયા આગળ કેમેરો નજીક લાવજો આ નવી ફૂટ છે જે હાઈટ આટલી હતી ઓછી હાઈટ હતી પણ અત્યારે નવો વિકાસ એટલો થયો છે કે જેની અંદર મરચું તેમજ એનો ફૂલ એનો વિકાસ એટલો જોરદાર રીઝલ્ટ મળ્યું છે કે જેની વાત ના થાય એ આપણે ખેડૂત મિત્ર સાથે એમના ખેડૂતમાં મોઢે આપણે જોઈશું આજે હું તમને એવા ખેડૂત મિત્ર સાથે મનાઈશ કે જેમણે એવું કહેતા હતા કે મારા આ પાક કાઢી જ ના કેમ કે કોઈ પાકની અંદર વિકાસ નતો ખરાબ જ હાલત થઈ ગયેલી એટલે એવો પાક એટલે મરચી જે બહુ રિસ્કી કહેવાય અને એવા એ ખેડૂત મિત્રના આપણા પ્રોડક્ટ વાપરવા પછી અમને એટલું અફલાતું રિઝલ્ટ મળ્યું છે એ પોતે એવું બિલીવ જ નહોતા કહેતા કે મા પાક આ જે મરચી છે એ વાળી બીજી વખત સજીવન થશે પણ આપણી આ પ્રોડક્ટ વાપરી એ પછી અમને એટલું દમદાર જોરદાર રિઝલ્ટ મળ્યું છે એ પહેલાં હું તમને બતાડું કે મરચી કેવી છે જુઓ આ મરચી જેની અંદર જો માલેય નહોતો બેસતો કાઢી નાખવાની હાલતમાં હતી એવી હાલત એની અંદર ફૂટ બી જોઈ લો તમારે અહીંયા આગળ કેમેરો નજીક લાવજો આ નવી ફૂટ છે જે હાઈટ આટલી હતી ઓછી હાઈટ હતી પણ અત્યારે નવો વિકાસ એટલો થયો છે કે જેની અંદર મરચું તેમજ એનો ફૂલ એનો વિકાસ એટલો જોરદાર રિઝલ્ટ મળ્યું છે જેની વાત ના થાય એ આપણા ખેડૂત મિત્ર સાથે એમના ખેડૂત એ મિત્રના મોઢે આપણે જોઈશું એ પહેલાં તમે કેમેરો ચારે બાજુ એમને બતાડો બીજા ખેડૂત મિત્ર જોવે કે એમને બી લાગે કે ના ભાઈ રિઝલ્ટ મળ્યું છે બતાડજો ચારે બાજુ એક વખત બતાડી દેજો હવે ખેડૂત મિત્ર સાથે આપણે વાત કરીએ નમસ્કાર જય સ્વામિનારાયણ પેલું તો તમારું નામ બોલશો કેમેરા બાજુ રાખો હિતેશભાઈ મનુભાઈ પટેલ ગામ અલિન્દ્રા તાલુકો નડિયાદ જિલ્લો ખેડા પેલા એ બતાવો હિતેશભાઈ કે આની અંદર શું તકલીફ હતી મેં આ મરચી ચોમાસાની અંદર રોપેલી બરોબર રોપ્યા પછી શરૂઆત સારું રહ્યું પણ હમણાં છેલ્લા એક મહિના ઉપર બધું એટલું બધું હતું કે ટૂંકમાં હિંમત હારી જ ગયેલું કે હવે ખેડી જ નાખવું હવે કઈ અમર નીકળશે નહીં અને મરચું લાગ્યું ફૂલ બંધ થઈ ગયેલો હાઈટ પણ બંધ થઈ ગયેલી ફૂટ ફૂટાવ બધું જ બંધ થઈ ગયેલું પણ મેં આ વિડીયો જોયો વિડીયો જોયા પછી મેં કહુ ચલો લાવો છેલ્લો દાવ રમી લઈએ એમ કરી અને મેં આ દવા મારી પણ દવા માર્યા પછી આજ તેર ચૌદ દિવસ થયા તેર ચૌદ દિવસ ની અંદર ખુબ જ સરસ ખુબ એટલે ખુબજ સરસ રિઝલ્ટ મળેલું છે જેટલો ફૂટ ફૂટ

એના કરતાં ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવી એ વધુ સારી બરોબર એટલે તમે આ પહેલા આપણે આ જે દવા વાપરીએ પહેલા બીજી કોઈ પ્રોડક્ટ વાપરીતી ખરી એમ ને હા પ્રોડક્ટ તો તો વાપરી કઈ વાપરી કેમિકલ મને કેમિકલ એમ આ વાપરેલા અમુક બે બે ઓર્ગેનિક એ વાપરેલું પણ ચાલ રિઝલ્ટ રિઝલ્ટ એનું જો એવું મળ્યું નહીં મને બરોબર છે એટલે ખાબર જો ખેડૂત તો પોતે ખેડૂત કે છે કે મે બધું પ્રયાસ કર્યા પણ કોઈ રિઝલ્ટ નતું મળતું આખરે કાઢી નાખો હિંમત જ હારી ગઈ લે પોતે જ કે છે બરોબર હવે આપણે એમણે જોઈએ કે કઈ પ્રોડક્ટ વાપરી હતી પહેલાં ને આ એક પ્રોપ પરિવર્તન છે પ્રોપ પરિવર્તન બીજું આ પેસ્ટોગ્રો છે પેસ્ટોગ્રો બરાબર આ ત્રીજી વસ્તુ છે ઓકે હા બરોબર હા

પેસ્ટ વર્ગો જે દરેક જાતની જીવાત મોલમચ્છી વાઇટ પોપટી સફેદ પોપટી ચૂસ્યા જાતની જીવાત દરેક જીવાતની અંદર આ કામ કરે છે અને આ છે ફંગી વોરિયર સ્પેશિયલ જે ફૂગ આવે વાયરસ આવતો હોય એની અંદર આ જોરદાર સારામાં સારું રિઝલ્ટ આપે છે બરાબર હવે તમે આ જાણ્યું ખેડૂત મિત્રના મોઢેથી કેવું પરિણામ આપણને મળે છે હવે આ યુટ્યુબ ચેનલની અંદર પેઢી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાઈક કરો અને શેર કરવાનું તો ભૂલતા નહીં જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન જય સ્વામિનારાયણ રે